નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના હાલોલ નગરમાં આવેલ સોનવાડી ખાતે 25 વર્ષની યુવતીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. પંચમહાલ જિલ્લાના હાલોલ નગરમાં આવેલ સોનવાડી ખાતે 25 વર્ષની યુવતીએ ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર મચી જવા પામી છે. મકાન માલિકને જાણ થતાં જ તત્કાલીન પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી, જે અંગે પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. તો દિપાલી રમેશ જાદવ હાલ MG motors કંપનીમાં એન્જિનિયરની પોસ્ટમાં નોકરી કરતી હતી અને દિલીપભાઈ અરવિંદભાઈ મકવાણાના મકાનમાં 6 મહિનાથી ભાડે રહેતી હતી, જે મહારાષ્ટ્રની નાંદેરપુર ગામના રહેવાસી જાણવા મળ્યું હતું. તો મૃતદેહને પીએમ માટે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.